નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉના નંદગામ પાસે પરપ્રાંતીય યુવાનની હત્યા થઈ. ભચાઉ તાલુકાના નાની ચિરઈ નંદગામ નજીક પડતર જગ્યાએ બોલાચાલી ઝઘડા બાદ એક શખ્સે પથ્થરના ઘા ઝીકી gandhidhamના હર્ષ રાજુ શર્મા, ઉંમર વર્ષ ચોત્રીસ નામના યુવાનની હત્યા નિપજાવી હતી. બનાવ બાદ આરોપી નાસી છૂટ્યો હતો. હત્યાના આ બનાવથી ભારે ચકચાર પ્રસરી હતી. gandhidhamના ઓસ્લો આસપાસ રહેનાર હર્ષ શર્મા નામના યુવાનની ઢળતી બપોરે હત્યા નિપજાવાઈ હતી. નંદગામ આસપાસ આવેલા લાકડાના બેન્સામાં કામ કરનાર પરપ્રાંતીય એવા આ યુવાનની સવારે આરોપી સાથે કોઈ બાબતે બોલાચાલી તકરાર થઈ હતી. બાદમાં બંને છૂટા પડ્યા હતા. પોલીસ સૂત્રોએ વિગતો આપતા જણાવ્યું હતું કે ઢળતી બપોરે આ બંનેનો પાછો ભેટો થઈ ગયો હતો. આ બંને શ્રમિક વચ્ચે ફરીથી તકરાર બોલાચાલી થઈ હતી. નંદગામના એચપી પેટ્રોલ પંપ નજીક આવેલા પડતર ખેતરમાં બંને યુવાન બાખડ્યા હતા, જેમાં ઉશ્કેરાયેલા આરોપીએ પથ્થર ઉપાડીને આ યુવાનના માથામાં ઘા ઝીકી દીધા હતા. આ પરપ્રાંતીય યુવાનની હત્યા નિપજાવીને આરોપી નાસી છૂટ્યો હતો. લોહી નીકળતી હાલતમાં હર્ષ શર્મા મળી આવતા લોકોએ પોલીસને જાણ કરતા પોલીસ તાબડતોબ બનાવ સ્થળે ધસી ગઈ હતી અને યુવાનની લાશ પીએમ અર્થે હોસ્પિટલ લઈ જવાઈ હતી. આરોપી કોણ છે, તેણે કેવા કારણોસર આ યુવાન સાથે ઝઘડો કર્યો હતો, બંને એક જ બેન્સામાં કામ કરે છે કે શું, બંને એકબીજાને ઓળખે છે કે શું તથા ફરિયાદ નોંધાવવા સહિતની આગળની કાર્યવાહીની તજવીજ હાથ ધરાઈ હોવાનું પીઆઈ એ એ જાડેજાએ જણાવ્યું હતું. હત્યાના આ બનાવથી ભારે ચકચાર પ્રસરી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડોક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ બે સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.